સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો rajkot શહેરના રેસકોર્સ મેદાન ખાતે યોજાય છે. રાંધણ છઠથી શરૂ થતો લોકમેળો શ્રાવણ વદ દશમના દિવસે પૂર્ણ થતો હોય છે. ત્યારે સતત બીજા વર્ષે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો ચકડોળ વગર ચકડોળે ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે. લોકમેળો યોજાવાને આડે હવે બસ ગણતરીના જ દિવસો બાકી બચ્યા છે. યાંત્રિક રાઈડના સંચાલનકારો દ્વારા rajkot કલેક્ટર, રાજકોટના સાંસદ તેમજ ધારાસભ્યો તેમજ ગાંધીનગર ખાતે પણ સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. પરંતુ હજુ પણ ગાંધીનગરથી એસઓપીમાં છૂટછાટ કરવી કે કેમ તે બાબત કોઈ પણ પ્રકારના આદેશ rajkot ખાતે આપવામાં નથી આવ્યા, જેના કારણે હજુ પણ યાંત્રિક રાઈડ મામલે ગૂંચવણ ઊભી થઈ છે. ત્યારે યાંત્રિક રાઈડના પ્લોટમાં આર્ટ એન્ડ ક્રાફ્ટના સ્ટોલ, નામી કલાકારોના કાર્યક્રમ યોજાવા કે કેમ તે બાબતે લોકો પાસેથી હાલ સજેશન મંગાવવામાં આવી રહ્યા છે.
આની માટે પ્લાનિંગ ઘણા બધા અમે સજેશન્સ મેળવીએ છીએ અને ચાલુ છે. આમાં ઘણી બધી કલ્ચરલ,
જિલ્લા કલેક્ટરનો દાવા છે, છેલ્લા 10 દિવસમાં પણ તેઓ મેળાની તૈયારીઓ પૂર્ણ કરી મેળો યોજી શકે તેવો છે. હાલ ટેન્ડરિંગની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, તેમજ મેળાના રિવાઇઝ પ્લાનને લઈ હાલ ચર્ચા વિચારણા શરૂ છે. ત્યારે આગામી સમય જ બતાવશે કે રાજકોટમાં યોજનારો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યાંત્રિક રાઈડ સાથે થાય છે કે પછી યાંત્રિક રાઈડ વગર જ લોકોએ મેળાની મજા માણવી પડે છે. Bureau report, Mumbai Samachar.
ઘણા બધા અમે સજેશન્સ મેળવીએ છીએ અને ચાલુ છે. આમાં ઘણી બધી એક્ટિવિટીઝ છે. કલ્ચરલ એક્ટિવિટીઝનું પણ પ્લાનિંગ કરીએ છીએ અને ગુજરાતના નામચીન કલાકારોને બોલાવીને આને સાથે પોતાની કલાનું પ્રદર્શન કરી શકે. મોટા સિંગર્સ જે છે આને પણ બોલાવવાનું આયોજન અમે વિચારીએ છીએ. આ કામગીરી અત્યારે પ્રોસેસમાં છે, પ્રગતિમાં છે. જ્યારે પણ એકદમ પાકું થશે આપ તમામને જાણ કરવામાં આવશે.
લોકમાંગ રાઇડની હોય છે વધારે, મનોરંજનમાં રાઇડ્સ વધારે હોય છે.
પણ સર, અન્ય સ્ટોલ ધારકો પણ નથી આવતા, એમના માટે કોઈ
રાઇડ્સ. હમ.
એક વખત જે પ્લાન બી જે છે આ જાહેર કરવામાં આવશે પછી મને ખૂબ અપેક્ષા છે કે તમામ જેટલા પણ સ્ટોલ ધારકો છે આ પૂરતી સંખ્યામાં પ્રમાણ ફોર્મ પણ લઈ જશે અને હરાજીમાં પણ ખૂબ સારી રીતે ભાગ લેશે.
પણ સમય સર બહુ ઓછો છે. સ્ટોલ ધારકો છે
સમય ઓછો છે, પણ અમે એવી રીતે પ્લાન કરીએ છીએ કે છેલ્લા 10 દિવસમાં પણ અમે બધી આ કામગીરી પૂરી કરીને મેળાનું આયોજન કરી શકીશું.
સર, છેલ્લા 10 દિવસમાં ટેન્ડરની પ્રક્રિયા હોય છે ઘણી બધી.
ટેન્ડરની પ્રક્રિયાઓ તમામ ઓલરેડી ચાલુ છે. જે પણ ઓનલી એકમાત્ર એક્ટિવિટી જે હરાજી કરવાની હોય અને ફોર્મ લઈ જવાનું હોય, આ જ એક્ટિવિટી બાકી છે. બાકી તમામ જે કામગીરી જે છે પ્લાનિંગને લઈને, ટેન્ડરને લઈને, ત્યાં બધું સ્ટોલ વગેરે ગોઠવવાના, આ સમયસર ચાલી રહી છે.
નાની છોકરીઓ માટે મુદત આપવાના હતા ફોર્મ ભરવા માટે, એમાં કંઈ?
નાની ચકરડી માટે જે છે આ મુદત ઓલરેડી ચાલુ છે. મોટાભાગે ફોર્મ જે અમને જાણવા મળ્યું છે ઘણા બધા બધા લઈ ગયા છે, ફોર્મ જમા નથી કરાવ્યા. મોટાભાગે તમામ પાસે ફોર્મ છે. હજુ પણ કોઈને લાગતું હોય કે ફોર્મ લેવાનું છે, લઈ શકે છે, અત્યારે પણ ઓપન છે.